યુટ્યુબ ચેનલમાં બીજો બીજો વિડીયો આવી ગયો છે. ચાલો જઈએ મારા વારે. હાલો, હવે મારા વારે આવી ગયા છીએ. હાલો, હવે હું મારી ગાય હાટુ ખોર ને ભૂસો તૈયાર કરી દઉં. આ ખોર. ખોર એના ઉપર આપણે થાળી, આ થાળી, આ નાખ્યો ભૂસો. હાલો, જાજર હાટું ખાંડ થઈ ગયો છે તૈયાર. હવે જાજરને લેવા જઈએ. હાલો જઈએ જાજરને લેવા. એમ તો ઝાંઝર રોજે અહીંયા જો હે. આ જો રે. ઓ આ હિયો હલે હલિયા હિયો હિયો હલિયા હિયો. હાલો, આવી ગઈ મારી ઝાંઝર. આ થોડી ભૂસાવાળી.
અયો. આ ઝાંઝર આ તો ખા. આ ઝાંઝર રહી અમારે આ 3 વર્ષની છે. આની માં અમારા કન નહીં, આ મરી ગઈ છે. હવે આનો પાલન પોષણ અમે કરી છે. આ ઝાંઝરની માં હે, એની માં હતી અમારે કન 3 વેતર વિયાઈ, ચોથી વાર વેતર વિયાવાની હતી તે વેચી નાખી અમે. એની માં લેવા ગાડી લેવા આવી પણ ચરીને તેરે ને તેરે સૂતી ગઈ અહીંયાથી. અને પહેલી વાર વિયાઈ હતી તો એ અમારા કને આવી વિયાઈ તો વાસળી લઈ આવી. એ વાસળીને મેં પાલી પોષણ કરી અને મોટી કરી, વિયાઈ તો એને એક વાસળી આવી. એની અમે આ એ વાસળી અને એ ગાય બે ભેગી જ વેચી હતી એક જ માલિકને, પણ એક મરી ગઈ. પછી અમે એક વાસરો આવ્યો, એને અમે માજરમાં મેક્યો. ત્રીજી વાર આ વાસળી આવી અને આને 2 મહિના હાલે છે ઝાંઝરને. હવે આ પોર્શન અમારા પાસે છે. અમારા પાસે એક ભીલો હતી, એ અમે વેચી 1,45,000. એની એકવાર બે વાર વિયાઈ તો એકવાર એને ચાંદી પાડી આવી, બચારી એને મરી ગઈ અચાનકથી, છૂટી ગઈ એમ. પણ હવે હજી એક એની પાડી અમે અમારા કને હે. હાલો, આ એની પાડી છે. થોડા વચ્ચે થોડાક બીમાર હતી તેથી ઘટી ગઈ છે. એમ પહેલા લોહી બહુ હતો આમ, વચ્ચે બીમાર થઈ ગઈ. આ પહે આ નામ રાખતવાળી, આ બંનીની છે અને આ અમે મેઘ પરથી લીધી હતી. ને આ પૂરી આ બંનીની ભેં છે, એમ દૂધમાં સારી છે. આ મેં લીધી હતી જામનગરથી. આ હે ખરેલી નાની, આની અમે લીધી નથી, આની માં હતી, અમે લીધી હતી, એ મને યાદ નથી, પણ આની અમે મોટી કરી એટલે આ બંને નસલની ભેંસ છે. અને આ વાત છે આ ઝાંઝરની, આની માં કાંકરેજ હતી, આ એ કાંકરેજ છે. આની માને અમે લીધી હતી જામનગરથી. અને આ ઓલી લાખતવાળી ભેં રહી એની પાડી છે. અને આ ભીલાની એ બની જ હતી, એ અમે લીધી હતી આ બંનીમાંથી. ને આ ભૂરાને ઓલી ભૂરી ભેંસ છે ને એનો પાડો છે.
અને એક આ તો અલગ છે, ઓલી લાખતવાળી છે, એની પાડી આવે એને હમણાં વિયાઈ છે. એમ તો આને આ બંનીમાં નહીં, અને હે નીલી રાવી ભેંસ કહેવાય, એટલે આ મુરામાં આવે. ને એક આ બંની બચારી, એટલે અત્યારે થોડી ભૂખ કરે, હજી થોડીક સેવા મળશે એટલે થઈ જાય. હાલો હવે જઈએ આપણે ઘરે. રૂમ ખોલો લઈ ગયો, રૂમ બંધ કરતા આવીએ. હાલો. આ બધા સામી રીતે રાખી દઈએ. હાલો હવે જઈએ આપણે. હાલો હવે જઈએ આપણે ઘરે. હવે ચાર્જરે આપણા પાસે આવશે. હા.
એ જા જા.
હાલો આપણે જઈએ હવે આપણા ઘરે. ચાલુ. અમે હાલો અમારો વાહ પહોંચી ગયા હવે. સામે અમારી આ સમાજ આવી છે. જો આ સમાજ આવી બધો નજારો, ત્યાં બધા છે રમેરા. અને ઓ હોન્ડા પડી, એના પહેલા ખેતરો મારો અમારો અને આ હોન્ડા મારા બાપાનો.